સુરતમાં વૈભવ ફાર્મ જકાતનાકા ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. બોરડ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કથાનું રસપાન કરી રહ્યા છે. ત્યારે આજે હરિ સર્વોદય ટ્રસ્ટ ચીખલી દ્વારા દિવ્યાંગોનું સન્માન કરવામાં આવ્યું હતું, સાથે જ રાશન કીટ અને બીજી ઘણી વસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે વડતાલ ધામના આચાર્ય પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વચન આપ્યા હતા. સ્વામી ઘનશ્યામ પ્રકાશ દાસજી ચીખલી દ્વારા સુરત જિલ્લાના અને આજુબાજુના વિસ્તારના દિવ્યાંગોને સમાનભેર રહી શકે તે હેતુથી તેમનું આજે જાહેર સન્માન અને દરેકને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સમસ્ત બ્રહ્માંડોના ગુરુસ્થાને બિરાજમાન ભગવાન સહજાનંદ સ્વામી, ભગવાન ભાગવત સ્વરૂપ શ્રી કૃષ્ણ પરમાત્મા આપણા સૌના ગુરુસ્થાને બિરાજમાન વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય પ્રવર ધર્મ ધુરંધર સનાતન પરંપરાના ગુરુસ્થાને બિરાજમાન પરમ પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, એમના ચરણોમાં વંદન. તમામ સંતગણના ચરણોમાં વંદન. ભક્તજનોના હૃદયમાં બિરાજમાન ભગવાન સ્વામિનારાયણના દિવ્ય સ્વરૂપને વંદન. અમારો આ બોરડ પરિવાર, અમારા જીતુભાઈ, હર્ષદભાઈ અને પ્રેમજી બાપા, સુરતના આંગણે તો નાનકડો પરિવાર કહી શકાય, બાકી એમનો વિસ્તાર તો એ બાજુ હશે બધે, પણ અહીંયા એવો કોઈ મોટો પરિવાર નથી. પણ હમણાં વક્તાશ્રીએ થોડીક વાત કરતા કરતા જે વાતને અટકાવી છે એ વાત મારે કેવી છે. લ્યો, એમણે ભલે છુપાવી રાખી. જુનાગઢના સંતોને કહું કે અમે તમારામાં ભાગ નથી પાડ્યો આ બોરડ પરિવારમાં, હા, એવું ન માનતા. એ અમારા હૈદરાબાદમાં હતા એટલે અમારો ભાગ આવ્યો છે. અને બાપજી, જે દેશમાંથી જેની પ્રોપર્ટી હોય એમાંથી ભાગ આવે ને, એમાં ભાગમાં આવ્યા છે અમારે. જીતુભાઈ ધંધો કરવાને માટે હૈદરાબાદ આવ્યા. શરૂઆતમાં આવે ત્યારે બધા ફાંફા મારે ને કે હવે કંઈક મંદિર બંદિર હોય તો હાર. એમાં બીજું તો કઈ ન એમને હુઈજું, પણ એમની ફેક્ટરીની નજીકમાં આપણું નીલકંઠ વિદ્યાપીઠ ગુરુકુળ.
Bureau report, S twenty four news, Surat.